ભાદરવા ખાતે સભાનું આયોજન કરી ચાર ગામના લોકોએ એરપોર્ટ માટે જમીન નહીં આપવા માટે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. હાલ ઉડ્ડયન મંત્રી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી નજીક તિલકવાડા તાલુકાના ભાદરવા, ફેરકુવા, રૂપપુરા અને સુરવર ખાતે એરપોર્ટ બનાવવા માટે જાહેરાત કરવામાં આવી છે. જેથી આ ચાર ગામના લોકો ભાદરવા ખાતે ગ્રામસભાનું આયોજન કરી એરપોર્ટ બનાવવા માટે પોતાની જમીન નહીં આપવા બાબતે વિરોધ નોંધાવ્યો હતો. આ બાબતે ગ્રામજનો સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે સરકાર દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે આવનાર પ્રવાસીઓને સુવિધા ઊભી કરવા માટે અમારા ચાર ગામોની બાપદાદાની વર્ષોની આવેલી સ્વતંત્ર જમીન ઉપર એરપોર્ટ બનાવવા માટે જાહેરાત કરી છે. આ બાબતે વિરોધ નોંધાતા ભાદરવા, રૂપપુરા, સુરવા અને ફેરકુવા ગામના લોકો આજે ભાદરવા ખાતે એકત્રિત થઈ ગ્રામ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગ્રામ સભામાં તમામ ગ્રામજનોએ એરપોર્ટ બનાવવા માટે અમારી બાપદાદાની જમીન નહીં આપવા માટે વિરોધ કરીએ છીએ, કારણ કે અમે મૂળ આદિવાસી સદીઓથી ઊંડાણ વિસ્તારમાં રહી માત્ર ને માત્ર ખેતી ઉપર આધારિત અમારા કુટુંબનું ગુજારણ ચલાવીએ છીએ. અહીંયા અમારા ગામમાં કોઈપણ પ્રકારની રોજગારી આવેલ નથી. અમે અમારી આ સ્વતંત્ર માલિકીની જમીનમાં એરપોર્ટ બનાવવામાં આવે તો અમે બેઘર અને તદ્દન જમીન વિહોણા બની જઈશું. અમે અમારું જીવન ધોરણ જીવવાનો કોઈ જ આધાર નહીં રહે. અમારી ભવિષ્યની પેઢીને જીવવું ખૂબ જ મુશ્કેલ બની જશે. એટલે અમે એરપોર્ટ બનાવવા માટે એક ઇંચ પણ જમીન આપવા માટે સહમત નથી અને આ એરપોર્ટ અન્ય જગ્યા પર બનાવવામાં આવે તેવી અમારી માંગ છે, પરંતુ અમારી જમીન ઉપર એરપોર્ટ કોઈપણ સંજોગોમાં બનાવવામાં નહીં દઈએ તેમ જણાવતા ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
તારીખ પંદર બે બે હજાર ચોવીસના રોજ જે ગ્રામસભા રાખવામાં આવેલી છે તેમાં તમામ ગ્રામજનો, ભાઈઓ અને બહેનો અને ખેડૂતો તમામ હાજર સંખ્યામાં એક એરપોર્ટના મુદ્દા માટે સ્પેશિયલ ગ્રામસભા રાખવામાં આવી છે. એ ગ્રામસભાની અંદર તમામ ખેડૂતોની, તમામ ગ્રામજનોની ને દરેક ચારે ચાર ગામના ભાઈ બહેનોની એક એવી વિનંતી છે અને એક એવી દરખાસ્ત કરવા માંગે છે કે આ એરપોર્ટ માટે જે સરકાર જમીન સર્વેમાં લાવ્યા છે એ સર્વેમાં થયા પછી અહીં એરપોર્ટ આવવાનો છે. એટલે તમામ ખેડૂતો અને તમામ ગામડાના જે ભાઈઓ અને બહેનો છે એ તમામનો સખત વિરોધ છે. અહીંયા એરપોર્ટ માટે જમીન આપવા દેવા માટેનો આ પિસ્તલ ઠરાવ કરવામાં આવે છે. એ ઠરાવ અમારો સરકાર સુધી પહોંચાડવા માટે આ ગ્રામસભાની અંદર બધાની બહાલી મળેલી છે.
ન્યૂઝમાં એવું આવ્યું કે એરપોર્ટ આવવાના.
છે ન્યૂઝમાં, એટલે અમારે જમીન આપવાની નથી. ખેડૂત ભાઈઓને સખત વિરોધ છે. અમારે જમીન આપવી જ નથી. જમીન આપી દઈએ તો શું કરીશું પાછળની પેઢી? એટલે અમે જમીન આપવાની જ નથી.
પંચાયત છે ફેરકુવા, ભાદરવા, સુરવા, રૂપપુરા. તો અમારે એરપોર્ટ બનાવવા માટે સરકાર અમારી જમીન લઈ લે છે, તો અમારે આપવી નથી. તો આમ કે અમને સ્થાયી અહીંયા રાખો અને અમારે કોઈનું કંઈ જોઈતું નથી. અમારી જમીન છોડવી નહીં, અમારું ઘર બાર અમારું એ અમારે છોડવું નહીં. અમારે કોઈને એમ કે અમારે એરપોર્ટ તમે બનાવો, પણ અમારી જમીન અમારે આપવી નથી.
હું ભાદરવા જૂથ ગ્રામ પંચાયતના રૂપરા ગામનો તડવી જયંતિભાઈ રામાભાઈ મારું નામ છે. જે તે વખતે નર્મદા યુનિયનની સ્ટેચ્યુ ઓફ યુનિયનનું હવાઈ દર બાંધવા માટે અમારા ચાર ગામોની પસંદગી થઈ છે. એની અંદર અમને ન્યૂઝપેપરમાં જાણ્યા પછી ઊંઘ પણ નથી આવતી, રોટલો પણ નથી ભાવતો. અમારા બાળ બચ્ચાને મૂકીને પાછલી પેઢીને અમે કઈ લઈ જઈશું, શું કરશું, શું ખાશું? એ ચાર દિવસથી આ ન્યૂઝ સામેના પેપરના સમાચાર સામેના પછી અમને ઊંઘ આવતી નથી. અને ચાર ગામોએ એક દિવસ મંત્રણા કરી કે આ આપણને વિદેશના વિમાન ઘર મોટા આવે એ જોવાનું અમારું મન નથી, એના અવાજ સાંભળવાનું મન નથી. ભારતના વિમાનો સાંભળીને એના અવાજ એ જોઈને અમે ધરાઈ ગયા છે. પણ આ અમોને જમીન વિહોણા કરી વિદેશમાં મોકલશે, કાં મોકલશે, કયા સ્તર ઉપર મોકલશે? આજે અમે બધા બાર બચ્ચા ભાદરવા ગામે ગ્રામ્ય મિટિંગ રાખી અને તિલકવાળાના સાહેબો, અગ્રગણ્ય સાહેબો, જિલ્લા કે રાજ્ય તાલુકાને લગતા બધા સાહેબો આવેલા છે અને એમને અમને રિક્વેસ્ટ માગણી કરીએ છીએ કે આપ સાહેબ આ પ્લાન અમારા ગામના, અમારી પંચાયતના અને ચાર ગામોની વચ્ચે જે અમે જમીન વિહોણા થયા છે એ આપ સાહેબ અમારી સંપૂર્ણપણે ચારેય ગામના બાર બચ્ચા અને જે કંઈ બાર બચ્ચા ભાઈઓ બહેનોને સખત વિરોધ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.